દશરથ ગામના આઈટીઆઈ પાછળ આવેલ ગોડાઉનમાંથી વિદેશી શરાબ ઝડપાયો. ગોડાઉન ભાડે રાખીને વિદેશી શરાબનો જથ્થો ખાલી કરવા જતા વિજિલન્સની ટીમ ત્રાટકી. વિદેશી શરાબની અંદાજિત 1000 પેટી વિદેશી શરાબનો જથ્થો ઝડપાયો. વિજિલન્સ ટીમે કન્ટેનરમાંથી વિદેશી શરાબ ખાલી કરી રહેલા ચાર જણને ઝડપી પાડ્યા હતા. અંદાજિત પોણા કરોડની કિંમતનો મુદ્દામાલ કબજે કરતી વિજિલન્સ ટીમ. આરોપી સહિત મુદ્દામાલ છાણી પોલીસ સ્ટેશનને સોંપતી વિજિલન્સ ટીમ.
તમે બે જણ ઉપર ચડી જાઓ, હાલો, પાણી પી.
જો પેલું રહ્યું, ઉપર જો પેલું હોય.
અંદર જાઓ તો બરાબર, જલ્દી
ઉપર ચડો, મંગાવો.
હજાર પેટીનો માલ મુદ્દામાલ જપ્ત કરાયો છે. ગાડી નંબર છે RJ 18 GB 24.